નમસ્કાર. સાહિત્ય અકાદમી દ્વારા આદરેલા આ જ્ઞાન યજ્ઞના સત્રમાં આપ સૌનું સ્વાગત છે. આપ સૌ જાણો છો એમ અકાદમી અલગ અલગ રીતે સિરીઝ દ્વારા સામાન્યમાં સામાન્ય નાગરિક સુધી પ્રશિષ્ટ કૃતિઓ પહોંચે અને એ કૃતિઓ લોકભોગ્ય બને એનો પ્રયાસ કરી રહી છે, અને એના માટે ચાલુ કરવામાં આવેલી આ સિરીઝ રસાનુભૂતિના અગિયારમા ઉલ્લાસમાં આપ સૌનું સ્વાગત છે. આજના કવિ કવિ નાનાલાલ. એવું કહી શકીએ કે આદિ કવિ દલપતરામની રક્તરેખા અને કાવ્ય ધરોહર ને આગળ વધાવનાર કવિ એટલે નાનાલાલ દલપતરામ. એમ પણ કહી શકાય કે ગુજરાતી સાહિત્યએ વીસમી સદીનો સૂર્યોદય નાનાલાલની કવિતાઓ દ્વારા જોયો. એમનું ઉપનામ હતું પ્રેમ ભક્તિ. પણ આ પ્રેમ અને ભક્તિની વચ્ચે પ્રકૃતિને બહુ સહજતાથી વણી લેવાની આ કવિની જે રીત હતી એણે એના એનું સ્થાન લોકોના હૃદયમાં બનાવી લીધું. અને એવા જ થોડાક ભક્તિ કાવ્યોની આજે આપણે ચર્ચા કરવાના છીએ, જેમાંથી સૌથી પ્રથમ છે હરિના દર્શન. મારા નયણાની આળસ રે ન નિરખ્યા હરિને જરી, એક મટકું ન માંડ્યું રે ન ઠરિયા ઝાંખી કરી. શોક મોહના અગ્નિ રે તમે તેમાં તપ્ત થયા, નથી દેવના દર્શન રે કીધા તેમાં રક્ત રહ્યા. પ્રભુ સઘળે વિરાજે રે સૃજનમાં સભર ભર્યા, નથી અણુ પણ ખાલી રે ચરાચરમાં ઉભર્યા. નાથ ગગનના જેવા રે સદા મને છાઈ રહે, નાથ વાયુની પેઠે રે સદા મુજ ઉરમાં વહે. જરા ઉઘડેલી આંખડલી તો સન્મુહ તેહ તદા, બ્રહ્મ બ્રહ્માંડ અળગા રે ઘડીય ન થાય કદા. પણ પૃથ્વીના પડરો રે શી ગમ તેને ચેતનની, જીવે સો વર્ષ ઘુવડ રે ન ગમ તોય કઈ દિનની. સ્વામી સાગર સરીખા રે નજરમાં ન માય કદી, જીભ થાકીને વિરમે રે વિરાટ વિરાટ વદી. પેલા દિવ્ય લોચનિયા રે પ્રભુ ક્યારે ઉઘડશે, આવા ઘોર અંધારા રે પ્રભુ ક્યારે ઉતરશે. નાથ એટલી અરજી રે ઉપાડો જડપડદા, નાથ એટલી અરજી રે, ઉપાડો જડ પડદા, નેના નીરખો ઊંડેરું રે, હરિવર દરસે સદા. આંખ આળસ છાંડો રે, ઠરો એક ઝાંખી કરી, એક મટકું તો માંડો રે, હૃદય ભરી નિરખો હરી. મારા નયણાની આળસ રે, ન નિરખ્યા હરીને જરી. આપણી વચ્ચે રસાસ્વાદ માટે આદરણીય શ્રી ભાગ્યેશભાઈ ઝા ઉપસ્થિત છે. એમને વિનંતી કરીએ કે આ કાવ્યની રસાનુભૂતિ કરાવે, પીરસે.
Thank you, thank you very much. અને મિત્રો, આપ જાણો છો કે નાનાલાલ એ આપણી શ્રેણીમાં હવે કવિતા અને રસદર્શનના આ આ શ્રેણીમાં આપણી સામે છે અને બહુ સરસ કવિતાનું વાંચન થયું. હવે આપણે જોઈએ કે આ એમણે સરસ વાત કરી કે નાનાલાલનું નામ હતું પ્રેમ ભક્તિ. આપણે નર્મદમાં પણ જોયું કે તું ભણવ ભણવ નિજ સંતતિ સૌને પ્રેમ શૌર્યની રીત, ઊંચી તુજે સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. તો આ પ્રેમ અને ભક્તિ એ સતત આ મધ્યયુગ પછી પણ કેવી રીતે એ ધારા ચાલુ રહી છે એનું આ એક ઉદાહરણ હરિના દર્શન. હવે આ દર્શન શબ્દ છે એ અહીં બહુ અગત્યનું છે, કારણ કે ઓપનિંગમાં જે સ્ટેટમેન્ટ આવે છે, મારા નયણાની આળસ રે ન નિરખ્યા હરીને જરી. નયણાની આળસ છે એટલે my eyes are not working properly અને હું તમને જોઈ ના શકી. આ જે દર્શન છે, ભગવદ્ ગીતામાં એવું કહ્યું છે કે યહ પશ્યતિ સહ પશ્યતિ, આ રીતે જે જુએ છે એ જ જુએ છે. ઉપનિષદમાં પણ દ્રગદ્રશ્ય વિવેકનું એક બહુ મોટું આખું પ્રકરણ છે કે ભાઈ આંખ શું છે તમારી, અને આંખ એટલે આંખને એક કર્મેન્દ્રિય તરીકે નહીં જોતા જ્ઞાનેન્દ્રિય તરીકે જોવા જાઓ તો તમારા નયણાને, તમારી આંખને જે રીતે તમારે કેળવવી જોઈએ એ રીતે કેળવી નથી. એટલે હવે આ કવિ પોતે જ દોષ સ્વીકારીને વાત કરે છે કે મારા નયણાની આળસ, હું બહુ આળસુ નીકળ્યો, મેં હું તમને જોઈ ના શક્યો. આ આળસ કેવી કેવી રીતે છે? એક મટકું ન માંડ્યું રે ન ઠરિયા ઝાંખી કરી, મેં જોયું જ નહીં કે તમે ક્યાં ક્યાં છો. શોક મોહના અગ્નિ તપે. હવે શો કયું કયું છે? મેં અગાઉ આપણે ભગવદ્ ગીતાની વાત કરી હતી ત્યારે મેં હંમેશા કહ્યું હતું કે જે મારી થિયરી છે, મેં પીએચડીમાં drag and ask theory establish કરી છે, તો એમાં મૂળ વાત તો શોક અને મોહ, આ ડિલ્યુઝન, અને આપણે મા શુચઃ, જે શોકમાં આપણે ગરી જઈએ છીએ, કશું પણ બને. અર્જુનને પણ આ જ થયું છે. અર્જુન પણ એકદમ બેસી જાય છે. અને જો કોઈ એમ મને કહે કે તમે એક જ વાક્યમાં અથવા એક જ શબ્દમાં ભગવદ્ ગીતાની વાત કરો તો હું કહું કે મા શુચઃ, શોક ના કરીશ. તો શોક મોહના અગ્નિ રે તપે તેમાં તપ્ત થયા. શોક અને મોહ આ બંનેમાં અમે તપાએ તપી ગયા છીએ. નથી દેવના દર્શન રે કીધા તેમાં રક્ત રહ્યા. રક્ત રહ્યા અહીંયા એટલે એમાં રમમાણ થવું જોઈએ, એમાં એમાં ભળવું જોઈએ, એ અમે ભળી ન શક્યા. એટલે ભક્તિ આપણે જોયું છે કે ભક્તિ ક્યારેક બહુ છીછરી થઈ જાય અને જેને ભક્તિ વેડા કહેવાય ને, જેમ સુરેશ જોશી એમ કહે છે ટાગોર વેડા, એ ભક્તિ તમને વેડા અથવા વેવલાઈ શીખવાડે અથવા તમે બહુ વધારે પડતા સેન્ટિમેન્ટલ થઈને ભક્તિ કરો એ એક તબક્કે સારું છે તમારી અંતઃકરણની શુદ્ધિ માટે, પણ પરમ તત્વને પામવા માટે એ ભક્તિ વધારે જ્ઞાન સાથેની, સમજણ સાથેની આને ભાવ અને શ્રદ્ધા એમાં ઉમેરીને તો જ થાય. પ્રભુ સગળે વિરાજે રે સૃજનમાં સભર ભર્યા, નથી અણુ પણ ખાણી ખાલી રે ચરાચરમાં ઉભર્યા. હવે આ છે ને ઉપનિષદના આ બધા જ્ઞાનમાર્ગી કવિઓ, આપણે જોયું છે કે ઉપનિષદની જ વાત જુદી રીતે સામાન્ય માણસ સમજી શકે એ રીતે વાત કરે છે. અહીંયા અણુએ અણુમાં આ સ્વાઇઝર જ્યારે નાસદીય સૂક્ત વાંચી અને એમ કહેતો હતો કે અણુમાં ઈશ્વરને જોવો એ ભારતનો બહુ ચમત્કાર છે, કારણ કે atom is potential to become the whole universe. That potential જોવું એક અણુમાં એ, અને એ દસ હજાર વર્ષ પહેલા નાસદીય સૂક્તમાં એવું કહ્યું, એ અહીં પણ એ જ વાત આવે છે. જુઓ તમે, પ્રભુ સઘળે વિરાજે રે ઈશાવાસ્યમિદમ સર્વમ યત્કિંચિત જગત્યામ જગત. આ જગતમાં બધે જ ઈશ્વર છે, સઘળે છે અને સૃજનમાં સભર ભર્યા. અહીં સભર ભર્યા એ એ વાત એ બતાવે છે કે જ્યાં જ્યાં જીવન છે, જ્યાં જ્યાં કશી, જે દસમા અધ્યાયમાં ભગવદ્ ગીતામાં પણ કહે છે, જ્યાં જ્યાં વિભૂતિ તત્વ છે એ મારાથી જ ઉર્જિત થયેલું છે. એટલે સભર શબ્દ અહીં એટલે વાપરે છે, સૃજનમાં સભર થાય. જ્યાં જ્યાં સૃજન થયું છે, જ્યાં સર્જન થયું છે, એક બાળકનું જન્મવું, એક કળીનું ખેલવું, એક ઝરણાનું પડવું, એક વૃક્ષનું મોટું થવું, એક નદીનું વહેવું, આ બધું આ બધી ઈશ્વરની સર્જન ક્રિયાઓ છે. યાજ્ઞવલ્ક્ય કહ્યું ને એમ, પશ્ય દેવસ્ય કાવ્યમ મહિત્વા ન મમાર ન જીર્યતે. આ દેવનું કાવ્ય છે. એ જ્યાં જ્યાં સર્જન થયું છે ત્યાં બહુ એકદમ તમે ઠસો ઠસ સભર ભરેલા છો. નથી અણુ પણ ખાલી રે, તમારું કોઈ અણુમાં એવું નથી કે તમે ક્યાંય ના હો. આ ફરીથી જે ભૂમા શબ્દ વેદમાંથી આપણને મળે છે. ભૂમા એટલે સઘળે, એક ખૂણો પણ ખાલી ન રહે એવામાં ઈશ્વર છે, અણુ પણ ખાલી રહે. એટલા માટે અહીં અહીં ફરીથી અણુ ઈશાવાસ્યમિદમ સર્વમ યત કિંચિત જગત્યામ જગત, એટલે જડ અને ચેતન બધામાં ઈશ્વર છે એ વાત થાય છે. નાથ ગગનના જેવા રે સદા મને છાઈ રહે, નાથ વાયુની પેઠે રે સદા મુજ ઉરમાં વહે. હવે જુઓ અહીંયા બે સ્વરૂપ છે, એક અવકાશ, the space, time and space, એની હંમેશા આઇન્સ્ટાઈનથી માંડીને આજ સુધી આ જ ચર્ચા રહી છે. નાથ ગગનમાં જેવા રે, આ સ્પેસ છે, ગગનમાં છે બધે, અને સદા મને છાઈ રહે. અમે બધા, મને એટલે મનુષ્યને, બધાને અંદર રાખે છે. હું હું એનામાં છું અને એ મારામાં છે. આ ભાવ નાથ વાયુની પેઠે રે, નાથ વાયુ જેવા છે એટલે દેખાતા નથી પણ છે બધે જ. હું જીવું છું કારણ કે હું શ્વાસ લઉં છું, અને હું જીવું છું કારણ કે મારા હૃદયમાં ઉરમાં વહે. આ ઉરમાં જે વહે છે, જે રક્ત સંચાર થાય છે, એ ગતિ શું છે? એ ગતિ પણ તમે જ છો. આમ તમે આકાશમાં છો. હવે તમે જુઓ, નરસિંહ મહેતા નિરખને ગગનમાં કોણ વ્યાપી રહ્યો, અને અહીંયા પણ આ જ વાત આવે છે. એટલે આ બધા કવિઓ ગુજરાતીના જે અદ્વૈત વેદાંત અથવા વેદાંતના બધા સિદ્ધાંતોને એકદમ સરળ કરીને વાત કરે છે. જરા ઉઘડે આંખલડી રે તો સન્મુખ તેહ તદા, બ્રહ્મ બ્રહ્માંડ અળગારે થઈ કદી ઘડીએ ન થાય કદા. ફરીથી નરસિંહ મહેતા આવે છે. જરા ઉઘડે આંખલડી, આંખડી આંખ આંખ ઉઘડે છે મારી અને તમે દેખાવ છો. હવે આંખ ઉઘડે છે એટલે અહીંયા ફિઝિકલ નથી. જેમ ભાગવતમાં યોંતઃ પ્રવિશ્ય મમ વાચ મિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિ દરહ સ્વધામના અન્યમ ચ હસ્ત ચરણ શ્રવણ ત્વગાદીન, આ બધી જ્ઞાનેન્દ્રિયો છે એ ઉગતાની સાથે એક્ટિવ થાય છે. ત્યારે જો હું બરાબર જોનારો હોઉં, મારા નયણાની આળસ ન હોય, તો સન્મુખ તેહ તદા, તરત જ તમને સામે દેખાય. પણ તમારી તમારી આળસ છે, તમને તમારે અહીં આળસ એટલે ખાલી પડ્યા રહેવાનું એમ નહીં, પણ પ્રમાદ, બૌદ્ધિક પ્રમાદ છે. બૌદ્ધિક પ્રમાદ હોવાને કારણે તમારે જે જોવાનું છે એના વિશે કોઈ જાગૃતિ નથી. એટલે આ આ વાત થઈ છે. અને બ્રહ્મ બ્રહ્માંડ અળગારે ઘડીએ ન થાય કદા. ચિત્ત ચૈતન્ય એ છે ને, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, અહીં છે બ્રહ્મ બ્રહ્માંડ અળગારે કલી ગદીએ ન થાય કદા.
બ્રહ્મ પાસે.
ક્યાં એક ક્ષણ માટે પણ બ્રહ્મ અને બ્રહ્માંડ અલગ નથી. એટલે આખી ફિલોસોફી અદ્વૈત વેદાંતની આ કવિ કહી રહ્યા છે. અને પણ પૃથ્વીના પડળો રે શી ગમ તેહને ચેતનની, જીવે સો વર્ષ ઘુવડ રે ન ગમ તોય કઈ દિનની. એટલે કવિ પહેલાં પોતાનું સ્ટેટમેન્ટ કરી અને કવિતાને હવે નવા વળાંકે લઈ જાય છે, કારણ કે લૌકિક વાત તો કરવી છે એને, અને લૌકિક વાત કરવા જાય તો કે આ ફિલોસોફીની તો બહુ વાત થઈ ગઈ. એટલે એક ઉદાહરણ આપે છે કે જીવે સો વર્ષ ઘુવડ, પણ ઘુવડને કંઈ ખબર જ નથી, એને સૂર્યનો અસ્તિત્વનો જ ખ્યાલ નથી. એમ સ્વામી સાગર સરીખા રે નજરમાં ન માય કરદી, જીભ થાકીને વિરમે રે વિરાટ વિરાટ વદી. આ આ પણ એક પછી બીજું ઉદાહરણ આપે છે. પહેલાં એમ કહે છે કે આ ઘુવડ ઘુવડ છે તો એને ખબર જ નથી કે આ આ ઈશ્વર છે આવી રીતે. અને હવે કહે છે કે સ્વામી સાગર સરીખા એટલે વિશાળ છે, વિરાટ છે. વિરાટ બોલીએ છીએ પણ આંખમાં સમાતી નથી, એટલે એને ફરીથી પેલો દ્રગદ્રશ્ય વિવેક તો કરવો જ છે, એને પોતાના આંખની તો આ વાંક કાઢવો જ છે કે મારી આંખમાં જ પ્રોબ્લેમ છે. પેલા દિવ્ય લોચનિયા રે, જો અહીંયા લોચનિયા જ આવે, પેલા દિવ્ય લોચનિયા રે પ્રભુ ક્યારે ઉઘડશે, આવા ઘોર અંધારા રે પ્રભુ ક્યારે ઉતરશે. આ જો કેવી રીતે નાનાલાલ પણ એક આમ ડોલન શૈલીના જાણકાર વ્યક્તિ, અને એમની ડોલન શૈલી આપણે વાંચીએ તો ખબર પડે.
ડોલન શૈલી,
પણ અહીંયા દિવ્ય લોચનિયાની વાત કરીને ફરીથી ભગવદ્ ગીતા તરફ જ જાય છે. દિવ્યમ દદામી જય ચક્ષુ, અગિયારમો અધ્યાય, વિશ્વરૂપ દર્શન. એટલે વિરાટ વિરાટ કહ્યું એટલે એના મનમાં કવિની જે મનોસંચાલન છે ને એ પણ આપણે જોવું જોઈએ કે આ લખતા વખત આ પંક્તિ લખી તો વિરાટ વિરાટ આગળ બોલ્યા છે તો એના મનમાં અગિયારમો અધ્યાય છે, અને એટલે પાછળ આવ્યું કે દિવ્ય લોચનિયા નથી. એટલે દિવ્ય લોચનિયા ખુલશે ક્યારે? જ્યારે ઈશ્વરે કહ્યું કે હું તને હવે વિશ્વરૂપ બતાવું છું તો પછી કે તને નહીં દેખાય, કારણ કે હું આ તારી આંખથી નહીં જોવાય. એટલે કે છે દિવ્ય લોચનીય પેલા પેલા એટલે એ અર્જુનને જે આપેલા તે પેલા દિવ્ય લોચનીયા રે પ્રભુ ક્યારે ઉઘડશે, આવા ઘોર અંધારા રે પ્રભુ ક્યારે ઉતરશે. નાથ એટલી અરજી રે ઉપાડો જડ પડદા. આ પડદા આ જડ છે, જડતા છે, જાડ્યાંધકારાપહમ.
જડ જડ હા,
આપણે સરસ્વતીની પ્રાર્થનામાં આપણે આ કહીએ છીએ, મારામાંથી જડતા ઓછી થાય. જેને જડતા ઓછી થઈ એને તો બધું વાત પૂરી થઈ ગઈ, એને તો એને માર્ગ મળી ગયો છે. તો નૈણા નૈણા નિરખો ઊંડેરું રે હરિવર દર્શે સદા, આંખ આળસ છાંડો રે ઠરો એક ઝાંખી કરી, એક મટકું તો માંડો રે હૃદય ભરી નિરખો હરી. અહીં ફરીથી આંખ વિશે વાત કરીને આ મારી અરજી આટલી જ છે કે મારામાંથી જડતા દૂર કરો, અને જડતા દૂર થશે અને મારી આંખને હું એટલે જાતે જ પોતે સંબોધન કરે છે. ગઈકાલે જ અમે વાત કરતા હતા કે યોગમાં છે ને કે લય સંબોધયે ચિત્તમ, જ્યારે તમે ધ્યાનમાં બેસો ત્યારે તમારે તમારા ચિત્તને સંબોધન કરવાનું છે કે હે હે નૈના નિરખો ઊંડેરું રે. તમે જરા ઊંડું જુઓ, જે બહાર દેખાય છે. તમે તો you are a student of English literature and philosophy. હું I always remember Kant.
Hmm
Immanuel કાન્ટે કહ્યું છે કે we are deceived by the appearance of the good.
જી.
જે દેખાય છે એ નથી, એટલે ઊંડેરું જોવાનું છે. જે દેખાય છે તે એનું સ્વરૂપ જોઈને તરત જ મારે એના નેક્સ્ટ લેવલ પર જવાનું છે. એટલે યોગમાં, ધ્યાનમાં, સમાધિમાં, બધામાં એમ કહે છે કે go deeper and deeper and deeper and deeper. So this is what he is addressing himself, કે નયના જરા ઊંડા જાઓ અને હરિવર દર્શે સદા, તમને દેખાશે, સદા દેખાશે, અહર્નિશ દેખાશે. અહીં છાંડો ક્રિયાપદ છે ને, એ મને લાગે છે કે એ ગુજરાતીની લઢણ છે એ વખતની. છાંડો આપણે એટલે છોડો, જલ કમલ દલ છાંડી જાને, એટલે આંખ આળસ છાંડો રે, આળસ છોડી અને આ એક આંખ એક ઝાંખી કરો, એક વખતે ખબર પડી જાય.
તરછોડો. હા, છાંડી.
એટલે મોરારી બાપુ રમેશ પારીખ માટે કહેતા હતા ને કે આ એક ભાળી ગયો છે કશુંક, તમે કશુંક એક ઝાંખી થઈ જશે તો તો પછી મટકું માંડતા જ ઈશ્વર દેખાઈ જશે, બહુ સહજ થઈ જશે. એટલે જનરલ પબ્લિકને, સામાન્ય માણસને, ગાંધીજી કહેતા હતા એમ કોશિયાને પણ સમજાય એવી રીતે ઉપનિષદના સિદ્ધાંતો કહીને પણ એકદમ નાસદીય સૂક્ત પણ કહેવું જ છે કે અણુ અને આ બ્રહ્મ અને બ્રહ્માંડ અલગ નથી, કે નાથ વાયુની પેઠે, આ વાયુ જેવા છે, દેખાતા નથી પણ સઘળે છે, અને omnipresent and omnipotent, omnipresent છે એટલે વાયુની માફક છે. અને મારા મારા શરીરમાં જે બધી ગતિ છે એ ગતિના એ દ્યોતક છે, એ પ્રવાહક છે. અને એ રીતે હરિ તમારા દર્શન મારે કરવા છે, મારી નયનાની આ મારી આંખોની જે આળસ છે એ દૂર કરો, અને એ દૂર થશે તો મારા આ જડતાને જે પડ મારા ઉપર વ્યાપી ગયા છે એ દૂર થશે તો હું દર્શન કરી શકીશ. નાનાલાલ એમની એક આગવી શૈલીમાં નરસિંહે જે ગાયું છે એ જ, મીરાએ જે ગાયું છે એ જ, પણ મૂળ વાત ભારતના તત્વજ્ઞાનને સામાન્ય લોકો સુધી પહોંચાડવાનું એ કામ આ કવિઓએ કર્યું છે. આપણે બહુ મજા આવી, તમે હરિના દર્શન આ કાવ્ય થકી આપણે આપણા ભાવકો કરે એવી અપેક્ષા સાથે નમસ્તે.